ભરૂચ GTPCLના કર્મચારીઓને લઈ જતી બસમાં આગ લાગી, કર્મચારીઓનો આબાદ બચાવ. ભરૂચમાં દહેજ તરફ જતી જીટીપીટીસીએલના કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસમાં આજે બપોરે અચાનક આગ લાગી હતી. ઇકરા સ્કૂલ નજીક બસમાંથી ધુમાડો નીકળતા ડ્રાઈવરે તરત જ બસની રોડની સાઈડમાં ઊભી રાખી હતી. ડ્રાઈવરની સૂઝબૂઝથી તમામ કર્મચારીઓને સલામત રીતે બસની બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જોકે બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. ભરૂચ દહેજ રોડ પર મનુબર ચોકડી પાસે ખાનગી કંપનીની લક્ઝરી બસમાં આગ ફાટી નીકળવા દોડધામ મચી જવા પામી હતી. બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટર્સે પાણીનો મારો ચલાવી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે બસ માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. સમયસર કર્મચારીઓને બચાવી લેવાતા મોટી દુર્ઘટના ટળી હતી. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.